Surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારમાં પેટા ચૂંટણી માટે પાલિકા દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. મુંબઈ પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ પંદર મુજબ બેઠક ખાલી પડ્યા બાદ ચૂંટણી યોજાશે. ત્યારે આજે ભાજપ કાર્યાલય ખાતે તમામ ઉમેદવારોને સાંભળવામાં આવશે. આ સીટ બક્ષીપંચ પુરુષ માટે અનામત છે.
આજે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારમાં એક ખાલી પડેલી સીટની પેટા ચૂંટણી છે, જે સીટ બક્ષીપંચ અનામત પુરુષની સીટ છે. એને સાંભળવા માટે પ્રદેશ દ્વારા નિયુક્ત થયેલા બે પદાધિકારીઓ, નિરીક્ષકો આવી રહ્યા છે. એમાં એક છે ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નરેશભાઈ પટેલ અને બીજા છે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી.
હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઈન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને, એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું.